નાખેલું મસાલા મસાલા નાખેલી.
હે
વિરાટ મને કેમ ખાહે?
એ તો ખાશે, એને શું, એને તો ભાવે.
બધા ઓલું જ થાય.
વિરાટ લઈ આવ્યો છે મેગી.
ચાઇના.
એ
ક્યાંથી?
સાઉથ કોરિયાની.
હે,
સાઉથ કોરિયાની મેગી.
એને ના ઉખેડતો.
સાઉથ કોરિયાની મેગી. હબ કાંઈ લખ એ ગયું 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 ગયું. ઓ my God. લે નાક આમાં મસાલો આવું ને આવું કરી દે. શિવ લઈ લે.
તે કર્યું એ મમ્મી.
તે કર્યું હોય.
તમે હવે મેં કાંઈ નહીં કર્યું.
હવે બીજું છે, નવું હોય, નવું હોય.
બતાય તો
આ વીણી લેવો, આ આ કચરામાં ભર લેવો.
શું કર્યું? સી આવું કે કાઢવાનું હોય, મૂકી દે તો એ રેવા દે એમને. ઊભી રે, મને જવા દે તો.
મમ્મીએ
હવરું કરો, હવરું કરો, હવરું કરો.
તો આ શું કર્યું?
ઢોરાઈ ગયો.
મમ્મીએ જોઈ.
સોરી બાબુ.
હમણાં જ લીધી હતી.
હા પણ ક્યાં પડી ગઈ છે? બે એક દાણા પડ્યા છે ખાલી.
બચારું હતી ઉદઘાટન થયું, પડી ગયું.
એ તો પદ ધોવા પર જવા પડે.
આ નાખો અંદર.
ધોઈ નાખ. શિવ હાવણી લે મારો દીકરો લે. જો તો પણ તૈયાર મેગી આવી, મેં પહેલી વાર જોઈ છે આવી. લ્યો જોઈ તમે કોઈ મિત્રો?
વટાણા નાખેલ છે જો, આ રહ્યો ફોટો.
બધું અંદર નાખેલું છે, તૈયાર જ બનેલી છે. આવી ખવાય કોઈ દી? આવું ને આવું આ રહ્યો ને, આ રહ્યો ને, આ આ રહ્યો ને, આવું ને આવું ગોતીને આવશે, આવું ને આવું.
નવે નવ ચીજ દોતી ના આવે.
હમોરે ઠેકડા ના માર. શિવ હવરી કરતો ને, હવરી કરતો, હવરી કર. બોલા પેકેટ લઈ આવ્યો તો હું બનાવી ના નાખત.
ઓલા પેકેટે આવા નવા હતા.
આ શું લખેલ હે? મસાલા, મજેદાર મસાલા. એ મેગી ક્યાં લખેલ હે? મેગી ક્યાં લખેલ જ નહીં એવું.
મેગી હે પડ.
આ નૂડલ્સ કેવાય.
હવે કોઈ દી ન લઈ આવજો.
નૂડલ્સ.
હા લે મારો દીકરો, હાલ હાલ મારે ખાવાનું બનાવવું હોય તો. તને તાર પપ્પાએ પાણી ના પાયું? ગાર્ડનમાં જઈને આવ્યો.
ના, સત્યાનાશ તો ધરી ધરી કેમ કરો?
સોરી બાબુ, बाबू सॉरी। पता नहीं आज मेरे से क्यों बार बार गिरा जा रहा है सब कुछ।
લે મમ્મી, જલ્દી ગરમ પાણી લે, ગરમ પાણી.
तू करना।
એક ગ્લાસ ભર.
સિયા બનાવે છે મેગી. મેગી બનાવેલા જ છે, ખાલી ગરમ પાણી નાખવાનું છે.
નૂડલ્સ
તને ખબર હે કેટલું નાખવાનું?
એક ગ્લાસ જેટલું હોય.
આ કેટલા નહીં? પંચાવન.
પંચાવન.
તમારે તો ખબર પડે ને આવડા મોટાને કે ન લેવાય આવું.
એ મમ્મી, આ પાણી છે ને ઢોળ્યું.
વિરાટ કે લેવી લેવી.
તારી માં
મમ્મીએ એ તું જ.
કે આ ખાવી છે તો કીધું ખાઓ.
લે, પોતું લે માં દીકરો, ખોલ.
ટેસ્ટ
નાખો દે તો.
સિયા કરશે મેગી. હવે મેગીમાં કાંઈ કરવાનું નથી, ખાલી ગરમ પાણી નાખવાનું છે અંદર બસ.
નૂડલ.
એના પછી થોડી વાર છે ને બંધ કરી રાખી દેવાનું. એના પછી મેં લઈને ખાવાનું.
હવે હવે શું કરવાનું કહું?
લે પોતું લે.
આમાં ગરમ પાણી નાખવાનું, ત્રણ મિનિટ રાખવાનું.
હે,
તો હું નાખી દઈશ તો હાલશે સી.
કેમ?
હમ તપેલીમાં નાખી દે તો હાલે, એવું
એવું કાંઈ ના હોય.
આ તપેલીમાં નાખી દઈ
નથી, ગરમ પાણી. હમ
ના, તો પેલીમાં નહીં.
તો હાલે, પણ આપણે આમ ખાસી
હા, તો એમ કરો. તો
એમાં લખ
અને એનો ફોટો એ દીધેલ છે.
એમાં ગરમ પાણી નાખજો બસ.
એમાં લખેલું હોય એમ કરાય ને.
એ નૂડ પપ્પા, નૂડલ્સ કેમ આવે?
ગરમ પાણી મૂક્યું છે,
નૂડલ્સ નહીં, આ નૂડલ્સ છે,
ગરમ પાણી થાય છે આપણું. હરખે વાંચી વાંચીને કરજે.
નૂડલ્સ છે. જો
આ રહ્યું, આ દીધેલ રહ્યું. બસ આવી રીતે કરવાનું.
જો પપ્પા, એ તું દે તો થોડીક વાર.
તું ઢોળીશ ફેરથી મમ્મીના જેમ.
હવે બીજું ટમેટું લઈ ગયો એનું.
એનું નહીં હે.
એનું નહીં.
તી તો તી તો ઈરા બીસા.
ખોલ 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 ખોલ, આખું ભરી નાખવાનું.
ત્રણેય બાપ દીકરી મેગી બનાવે.
હા, ભર નાખો, જેટલી મેગી હે ને એટલી જ.
તો તો શિવ પાણી એવું શું પડ્યું? હા, થઈ ગયું થઈ ગયું રે. તો હજી મને લાગે નાખવું પડશે કે શું?
નાખવું પડશે હવે.
ના ના, આટલું તો હોય.
શું ના ના
હવે
આજે ને આખું આટલું તો ભરાઈ ગયું.
ના આવે, એ આખું ભરવાનું હોય.
પાણી ખાવા તો દે, ના ખાય તો નાખી બીજું.
હવે આને બંધ.
બસ, વજન રાખ,
એ પપ્પા,
બસ તો રાખ નહીં, હમણાં તારે બચશે હમણાં.
આવી રીતે કોઈ મેગી બનાવે? તમે તો ભાઈ.
હું ટાઈમર શરૂ કરું.
આ તો મમ્મી કાંઈ નહીં, હું આ સાઉથ કોરિયામાં લઈને હું આ ખાઈ ને દુકાનમાં જ ખાઈ લઈ રહી તો હું આમ થોડું કામ ખોખું દીધેલો, એમાં મેગી રાખી દેવાની પાણી ભરી.
હે
આમાં તો સી ફૂલ ભરે પડી હો.
બસ સીયું ફૂલ ભરવાનું હોય.
હા પપ્પા, ફૂલ.
કરો ગરમ પાણી, કરો ગરમ પાણી થોડુંક.
આમ વાયરિંગ કરવા નિશાની કરાવે છે. હા, હજી નાખવું પડશે.
એથી ભરવાની.
આને રાખો નીચે, આને હો બરો નહીં પોતાના.
વિરાટ લઈ આવ્યો છે મેગી સાઉથ કોરિયાની. મને તો નામ નથી આવડતું, છોકરાઓને આવે છે, આવડે છે, જોતા હોય એટલે.
આને રાખો નીચે હો.
આપણે સાઉથ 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 કોરિયાની મેગી ખાશું આજે.
હાલશે, રેવા દે બીજું. ખવાય
સાઉથ કોરિયા મેદી, South Korea.
કેની? South કોરિયા નૂડલ્સ ના કહેવાય હવે.
Noodles કહેવાય આને, નૂડલ્સ.
આ ક્યાં છે? સાઉથ કોરિયાનું હે?
જોને અંદર બધી મેગી ને મેગી નું હે.
હા, પણ ઈ એનું હે આખા ઇન્ડિયામાં એ તો જેટા નહીં બોલતી બહાર.
ક્યાં ક્યાં સાઉથ કોરિયાનું એવું લખ્યું
રાપરમાં મળે ને આપણે રાપરમાં.
એ હા મમ્મી, આવું તો ગાંધીધામમાં નહીં મળતું.
હા, હવે મળી જશે. અત્યારે નવું નવું ફેમસ થયું છે કા.
હશે પણ ત્યાં જોયું નહીં હોય.
હા,
ઈ
પણ આપણે ગાંધીધામમાં કેટલી વાર મોલમાં ફર્યા, પણ કોઈ દી મેં ના જોયું.
તે ત્યાં ત્યાં તે ખોલી ઘણું નાખ્યું સી, થોડુંક જ કરવાનું હતું. જો
કાઢ મારો વાંક. મને ખબર હતી તું મારો જ વાંક કાઢીશ. એક આ માથારો.
એટ આ
બોલો બોલો.
મથ મથ.
અરે
ખોલ.
અરે
ઊભી રહે, કરવા દે થોડું.
લો લો,
લ્યો લ્યો, નાખી દો, નાખી દો, નાખી દો.
મને બાટકા નહીં
હાફ લઈ દે તારો.
હા, હવે રેડી.
હવે થઈ ગયું, હવે થઈ ગયું.
હવે ઓટોમેટિક થઈ જશે. પાંચ મિનિટ રાખો ખાલી બસ.
જા
ત્રણ મિનિટ.
હવે આ હાફ લઈ લે, હાફ લઈ લે.
જા
એક હવા બારી ન જ આવી જોઈએ એમ. નકર તો આ ખાલી હશે. આ ખાલી થઈ ગયું, થઈ ગયું. હે
થોડી ઘણી આમ કરી કરી નીલાતો
જોયું તાર પપ્પાનું મગજ, દિમાગ જોયું તાર પપ્પાનું?
પપ્પા એમાં હે ઓ બાકી દિમાગ. પેલા આ રાખ્યું, પછી ભેગું આ રાખ્યું, પછી આ રાખ્યું.
હાલો, પાંચ મિનિટ ખમી જઈએ, ત્રણ મિનિટ ખમી જઈએ, પછી આપણે ખોલશું.
ત્રણ.
ટાઈમ જોઈ લે કેટલો વાગ્યો.
એને પકડાવાનું.
એટલું બધું નહીં ઢોરાણું બાબુ.
હું હા
હુંપડી નાવેણી લઈ આવ. આમ જો, આ થોડોક મસાલો ઢોરાણો હે ખાલી.
હું હા આ જે નવી ચીજ આવે રામ ઘરમાં તા તો તા સાથે નામ તો તું એમ કરો
જાને ખોટારા અંદર રાખી જા, અંદર રાખી જા માં દીકરો, જા.
લાગે
થઈ ગયું.
પાંચ મિનિટ થઈ ગઈ છે આપણી.
એ મમ્મી, પાંચ મિનિટ નહીં થઈ,
તો
પણ આ હજી થઈ નહીં હો, પણ પાકી નહીં જો, હજો કાચી છે હજી તો.
હા,
એ તો ત્રણ મિનિટનું કે નહીં રહી, પણ ત્રણ મિનિટમાં ના થઈ ગયું.
ત્રણ મિનિટ થી ચડી રહી.
પણ ત્રણ મિનિટ હજી ક્યાં થઈ છે?
ઢાંકી નાખી ગયું.
એ પોપકોર્ન
એ ઢાંકી નાખતા
કેવું હે?
કેવું?
કેવી હે?
મોરી અને એ તો મસ્ત અને આ કરતા તપેલીમાં મસ્ત થાચી.
મરચા નાખવા. હા, મેં તપેલીમાં જ કીધું તું.
આમ હજી વાર લાગશે.
પણ હવે થઈ ગયું.
એ ત્રણ મિનિટનું કે પણ વાર લાગે, ત્રણ મિનિટમાં ના થઈ જાય.
વિરાટ ધીરે જો ઠેકડા જ મારતો.
અને એની આખું જ બતાડતો હોય.
એ ડોરા ના કાઢ, ડોરા ના કાઢ દે.
હું ઢીલો હું.
કસરત કસરત થઈ જાય કા વિરાટ?
હું મમ્મી કસરત કરવાનું હતું તારા માટે એવું મસ્ત ને.
હવાર લઈ જાજો મને જીમમાં.
પપ્પા તૈયાર લેવો તો
જીમ જેવું હે ને? નહીં, જીમ જેવું હે.
કાંઈ નહીં, પગ ભરાવવાનું હોય.
ઓલા પગ ભરાઈ આમ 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 કરતા હોય તો.
પગ ભરાવે તો ઊંચું થાય.
જો મમ્મી જો બે મિનિટ પપ્પા, તમે પરે લ્યો તો આ તો પેલા એતા પેલા આપણે ઉપર એમ સળિયો હોય, એમાંથી નીચે
હા હા, એ કસરત કરવાનું આવે. વિરાટ બતાવે.
એના માથે બેસી જવાનું, પછી પગ ઊંચા નીચે આમ આમ કરવાનું.
બેહવાનું, એમાં આમ આમ કરવાનું.
એમ બે પગ આમ બે પગ રાખીને વાહે આમ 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 કરવાનું હોય.
ના, એવું નહીં, એમાં આવું હતું.
આપણે અંજાર વાળા આદિપુરમાં આદિ ગયા તા ખબર હે?
એ મમ્મી, એવું મસ્ત હે ને, હરખી મસ્ત હો મેગી.
હમ
મુજે ચાખી.
લે તો કાઢ લે, પાણી વાળી બને ખબર છે? પાણી નાખી એટલે પાણી વાળી બને. બની તો ગઈ છે સુરેશ. લે તો ડીશમાં.
ડીશમાં નહીં અને આમાં જ ખવાય.
થારી લે, થારી થારી લે.
હવે પડી લે પાણી.
તો ઈ
એ મેં પણ પપ્પા મેં લેવા દીધી ને હ તે નથી લેવા
હમ
આમ નીકળવી પડશે હો, પણ
મેં.
ભાઈ એમ રેવા દે તું, ઓમ નાખ ને પાણી બાણી બધું નાખ ને.
પાણી હે ઓમાં.
હા હા, પાણી સારું લાગે.
ઊંધી ઉથલાવી નાખ પરી ડીશમાં ઊંધવાર ને બસ.
એ માનશે જ નહીં.
હા, હવે હવે લઈ લો ચમચી. હું
આજે તો મસાલો આ ના મસાલો નહીં નાખવો.
ચમચી લે લે, મસાલો નાખી દે અંદર, સારી લાગશે.
વિરાટ ને નહીં ભાવતી પણ ઊભી રે, પાણી છલવા દે એમ આવે.
ના
પાણી નહીં ઠેલવું, પાણી વાળી સારી લાગશે.
રેવા દે શું કઈ ચાલુ હું રેવા દે એમને.
ના સિયા, અરે ને આયરા ઉપર તાઠી દે.
કયા?
લેતા ના આવો તો.
આ તો
હટ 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 હટ.
રાખી દે
હાલો મેગી ટેસ્ટ કરીએ. થાવ સાઉથ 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 કોરિયાની,
સાઉથ કોરિયા.
South Korea.
જો ભાઈ, મારું નવું રમકડું.
નવું નહીં હવે તો શું કામ ખાઓ હો?
તો પણ ખાતા ખાતા હું ના લે એમ.
લઈ લ્યો. શું કામ ખાવ નહીં સીયું? કેવી હે સિયા તું કે મસ્ત હે?
બહુ મસ્ત.
હમ
ઓ મોરી.
મમ્મી મેગી લેવી હે ને તો આવી લેવાય હો. ઓલી પેકેટ વાળા કરતા તો આ હારી.
હા મારી. હા,
મીઠે મોરું થયું.
આ સુંદર થઈને આવી.
તને ના ભાવી પણ આ મને તો એ મસ્ત લાગે.
ટેસ્ટ તો મસ્ત હે, ખાલી મીઠું નાખવાની જરૂર છે, બાકી ઓકે નહીં,
હા, મીઠું ડાલો.
તો
બાકી મસ્ત હે.
હા, તો મીઠું લઈ લે પણ પડ્યું.
નાખવાની જરૂર નથી.
એ સાઉથ કોરિયા વાળા મીઠું ઓછું નાખતા હશે, ઓછું ખાતા હશે. આપણે મીઠું થોડુંક વધારે ખાઈએ.
પણ ઉંવાથી આવે તો આ કે
હેલો મિત્રો, તમે પણ ટ્રાય કરજો બહારની મેગી સાઉથ કોરિયાની.
આ તો પણ અહીંયા જ બનલ છે, ઇન્ડિયાની છે આ તો.
Bye bye.